ભાભરમાં અસામાજિક તત્વો થયા છે બેફામ. ભાભરમાં ઠાકોર ભગાજી સખરાજીના મકાનની બાજુમાં જુગારીઓ જુગાર રમતા હતા, જે દરમિયાન અપશબ્દ બોલતા ત્યારે તેમને ઠાકોર માલજીજી એમને કહેવા ગયા કે અપશબ્દ ન બોલો, તો જુગારીઓએ તેમના ઉપર જીવલેણ હુમલો કર્યો. તો માલજીજી તેમના પરિવાર તેમને મૂકવા ગયા તો તેમના ઉપર પણ તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો. માલજીજીના પરિવારને છ થી સાત લોકોને ઢોર માર મારવામાં આવ્યો. તેમજ તેમની દીકરીને હજુ ડિલિવરીને દોઢ મહિનો પણ થયો નથી, તેમને પણ તીક્ષ્ણ હથિયારથી માર મારવામાં આવ્યો અને માથાના ભાગમાં સાત ટકા આવેલ છે અને બાલજીજીના ઘરનાને પણ બંને હાથ ઉપર માર મારવામાં આવ્યો. bhabhar પોલીસને જાણ કરવા છતાં તાત્કાલિક કોઈ એક્શન લેવામાં ન આવી. ત્યારબાદ આગળ પોલીસને જાણ કરાતા બીજા દિવસે bhabhar પોલીસ તપાસમાં આવી. bhabhar પોલીસને વિનંતી છે કે કાયદેસરની હુમલાખોરો પર કાર્યવાહી કરવામાં આવે અને અમને પૂરેપૂરો ન્યાય મળે.
મારું નામ શારદાબેન માલજીભાઈ. એ લોકો મારવા આવ્યા હતા, એ હું ઘરમાં દોડી અને એ માણસો મારવા જતા હતા, એ મારી હાહુ મેલાવા જતા હતા મારા ઘરવાળાને. એ પછી હું જઈ એટલે પછી મારા માથે લાકડીઓ મારી ચેડે પાછળથી આવી, બે હાથ માથે લાકડીઓ લાગી. પછી મને ખબર જ નહીં, હું એ બે ભાન થઈ ગઈ.
બકારીને એવું થવા મળ્યું મગજમાં ને છોકરાને, એટલે દિયોદર દાખલ કર્યો. દિયોદર દાખલ કર્યો, એમાં હાથનું એવું ફ્રેક્ચર આવ્યું છે. તે ડૉક્ટર કે આ માટે તમે ઉધી રાખો, બે પાંચ દાડા રાખો. એમ આવું કર્યું. અમને કોઈ વીસ તારીખે બનાવ બન્યો, હજી કોઈ એરેસ્ટ કર્યા નથી. કાલે એરેસ્ટ કર્યા ચાર જણા, હજી એરેસ્ટવાળા સામે આવે, અહીં હેડતા બોલે છે અમારો શું ફેર પાડી લેશો, કાંઈ અમારો ફેર પાડવાનો નથી, આવું બોલે છે.
તો તમારું પૂરું નામ આખું અને બીજી વાર ધમકી આપવામાં.
મારું નામ ઠાકોર અમિતા ભગવાનભાઈ છે. વકીલાત વ્યવસાયમાં જોડાયેલ છું. અહીંયા બાજુમાં જ જુગાર રમતા હતા, ઘરને અડીને જુગાર રમતા હતા, તો ભાઈ કહેવા ગયા, તો અહીંયા ઉપરથી જ કીધું હતું, રૂબરૂ કહેવા નતા ગયા. કહેવા ગયા એટલે એ લોકોએ એમને ગાળો બોલ્યા. એ ગાળો બોલે, ભાઈ કે ગાળો મત બોલો. એ લોકો ગયા અને જઈ અને પાછા આવ્યા. ભાઈની અહીંયા બહાર જતા સુધી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો એમને. હુમલો કર્યો એટલે અમે પછી ઉપરથી નીચે આવતા સુધી એ લોકો મારા ભાઈને જોયું તો લોહી લુહાણની હાલતમાં હતા. લોહી લુહાણની હાલતમાં છતાં એ લોકો અમે એમને બચાવવા જતા તો મારા ફેમિલીના સાત મેમ્બરોને માર્યા છે. અને એક તો મારી બેન હજી ડિલિવરી થયાને હજી હવા મહિનો નથી થયો, એને પણ ધારિયા વડે હુમલો કર્યો છે, તીક્ષ્ણ હથિયારો વડે.
એવો સંશય નથી કે
બીજું કે આ લોકોએ ગેરકાયદેસર મંડળી રચી, એમનો પ્લાનિંગ કરી અને આ લોકોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો છે. અને બીજું કે એફઆઈઆર થયાને ચાર દિવસ થયા છતાં આ છતાં આ લોકોએ કોઈ પગલાં લીધા નથી. જ્યારે એસપી ઓફિસમાં મૂકી અરજી આપી છે, એના પછી આ લોકોએ ચાર લોકોની અટક કરી છે. હજી જે આરોપીઓ ફરે છે એ લોકોને ગેરકાયદેસર રીતે અહીંયા આવી અને રેકિંગ કરે છે, જેમાં આવે એમ બોલે છે કે અમારું શું ઉખાડી લેશો, શું બગાડી લેશો અમારું, એવા શબ્દો વાપરે છે અને ઉશ્કેરણી કરે છે. ઉશ્કેરણી કર્યા બાદ આ લોકો ખુલ્લેઆમ ફરે છે, છતાં પણ આમની અટક નથી થતી. તો આ લોકોની અટક થાય એ બાબતે ધોરણસર મારી પોલીસને તથા બધાને એક મિનિટ.
એવા ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.